ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને Vadodara શહેરની શું પરિસ્થિતિ છે તેનો એક સાર મેળવવાનો પ્રયાસ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ દ્વારા કરવામાં આવ્યો. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અલગ અલગ વિસ્તારોમાં પહોંચી અને પરિસ્થિતિ જોઈ તો રામ ભરોસે જ જોવા મળી રહ્યું છે, કારણ કે અહીં ભ્રષ્ટાચારના ખાડા જોવા મળી રહ્યા છે. મોટાભાગના વિસ્તારો કે જે બિસ્માર હાલત છે, આ રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, ખાડા જોવા મળી રહ્યા છે, ભૂવા જોવા મળી રહ્યા છે અને તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી છે તેવો સવાલ ઊભો થઈ રહ્યો છે. જ્યાં જોઈએ ત્યાં ખાડા છે, રસ્તા પર ભૂવા પડી રહ્યા છે અને તેના કારણે એમ સવાલ પૂછવાનું મન થાય કે પ્રી મોન્સૂનની કામગીરી ખરેખર થઈ છે કે કેમ? આ મામલે સામાજિક કાર્યકર કમલેશ પરમારે પણ રોષ વ્યક્ત કર્યો છે. અલગ અલગ Vadodara શહેરના વિસ્તારોની આપણે વાત કરીએ તો ક્યાંક ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળી રહ્યો છે, ક્યાંક ઉબડખાબડ રોડ રસ્તા જોવા મળી રહ્યા છે, તો ક્યાંક પાઇપલાઇન નાખવાની કામગીરી અંતર્ગત ખાડા ખોદવામાં આવ્યા છે જેનું પુરાણ કરવામાં નથી આવતું. Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓને સૂચનો આપી દેવામાં આવ્યા છે કે વહેલામાં વહેલી તકે જે પણ કામગીરી ચાલતી હોય એને પૂરી કરી દેવામાં આવે, ખાડાઓ પૂરી દેવામાં આવે, પરંતુ અધિકારીઓ એ પણ સાંભળતા નથી. એ કામગીરી પણ અધૂરીની અધૂરી જ જોવા મળી રહી છે અને અહીંથી પસાર થતા જે લોકો છે, જે ભુવાની આસપાસથી પસાર થાય છે, ઉબડખાબડ રસ્તા પરથી પસાર થાય છે, તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને તેવામાં આ પ્રકારના રસ્તાઓ, રસ્તા પર પડેલા ભ્રષ્ટાચારના ભુવાઓ એ લોકો માટે જોખમી સાબિત થઈ શકે છે અને માટે સામાજિક કાર્યકર કમલેશ પરમારે આ મામલે તંત્ર સામે રોષ પણ વ્યક્ત કર્યો છે અને જો આગામી સાત દિવસમાં તંત્ર દ્વારા યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો તેઓ રામધૂન કરી, આંદોલન કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કરશે.
ચોક્કસથી Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં જ્યારે જાત તપાસ કરતા જોવા મળ્યું કે હાલમાં પણ જે કહેવાય છે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, વરસાદી માહોલ થઈ ગયો છે, ત્યારે ખાસ કરીને ઠેર ઠેર જગ્યાઓ પર પાણીનો ભરાવડો જોવા મળે છે અને બીજી બાજુ જે ખાડા, ભૂવા તેમજ જે બેરિકેડ યથાવત જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરના રાહદારીઓ, Vadodara શહેરના નગરજનો ક્યાંક ને ક્યાંક રામ ભરોસે હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. બીજી બાબત એ છે કે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે રાજાબાબુ છે, રાજાબાબુએ તમામ વોર્ડ ઓફિસરોને સૂચના આપી છે, વોર્ડના અધિકારીઓને સૂચના આપી, છતાં પણ જે કહેવાય છે કે કામચોર અધિકારીઓ કામ નથી કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં જો કોઈ ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ? એટલે અમારી આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે Vadodara શહેરના જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ રાજા બાબુ તમામ રીતની સવલતો સુવિધાઓ પૂરી પાડે, સાથે સાથે જે કામચોર અધિકારીઓને સસ્પેન્ડ કરે અને તાત્કાલિક ધોરણે સૂચના આપે, જેથી કરીને કોઈક બાળક કે કોઈક મહિલા કે કોઈ પણ સિનિયર સિટીઝનનું મૃત્યુ ન થાય તેની પણ સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે. સાથે સાથે જો સાત દિવસની અંદર આ જે ભુવા, ખાડા અને બેરિકેડો તાત્કાલિક ધોરણે હટાવવામાં નહીં આવે અને પુરાણ કરવામાં નહીં આવે તો ચોક્કસથી આવનારા દિવસોમાં રામધૂન કાર્યક્રમ કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરીશું.
તમે માનો કે જે રીતે ભૂવા પડવાનો મામલો ચાલે છે, જે કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતના કારણે આ લોકો મજા.
ચોક્કસથી હાલમાં જે Vadodara શહેરની અંદર વિકાસના કાર્યો ચાલી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ વિનાશના કાર્યો ચાલી રહ્યા છે, જેમ કે પાણી પુરવઠાની કામગીરી હોય, ડ્રેનેજની કામગીરી હોય, સાથે સાથે રોડ રસ્તાની કામગીરી હોય. એટલે કહેવાનો મતલબ કે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો આડેધડ ખોદકામ કરી રહ્યા છે અને આડેધડ ખોદકામ કરવાના કારણે Vadodara શહેરની અંદર ભૂવા ખાડાનું રાજ યથાવત જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરની અંદર મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય ત્યારે હવે મ્યુનિસિપલ કમિશનર સાહેબે, જે જાબાજ કમિશનર સાહેબે આગળ આવવાની જરૂર છે અને આવા કોન્ટ્રાક્ટરો સામે પણ એક્શન લેવાની જરૂર છે. આ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે તેવી અમારી ખાસ માંગણી છે.